આ જગદંબા માં તું જોગણી, આને અમ જપે ત્યારાય જાત, પણ અખંડ ભગવતી દીવડા બડે હાર રે માડી પર ગટિયા કોઈ તો ધન કુખ જીજા બાયની જ્યાં શિવાજી જન્મ્યો હતો, તલવાર કેરી ધાર પર એને હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર કરતી પુત્રને મરજે સમર મેદાનમાં, હમ દેશની એવી આર્ય રમણી અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં.
નમસ્કાર, હું dinesh sindhav, vishesh with dineshમાં તમારું સ્વાગત છે. jayubha sindhav મારી જોડે છે, રાજકોટમાં છું. યુવાન થાય છે, ઘરની જવાબદારી છે, સામાન્ય પરિવારમાંથી આવે છે. ઘરનું ગુજરાન ચલાવવા માટે શું કરવું જોઈએ, ઘરને ટેકો મળે એટલે શું કરવું જોઈએ? તો એમને કાપડની દુકાન કરી. દુકાન કરવા માટે, વ્યવસાય કરવા માટે પૈસાની જરૂર પડી તો વ્યાજમાં પૈસા લીધા. પછી જ્યારે પૈસા ચૂકવવાની વાત આવી તો વ્યાજના પૈસા ચૂકવવાની વાત હતી ત્યારે એમની પાસે બે ઓપ્શન હતા. એમને loksahityakar પણ બનવું હતું, એટલે હાર્મોનિયમની જરૂર પડે, તો હાર્મોનિયમ ખરીદવા માટેની એક રકમ જો રાખે તો જે પૈસા ચૂકવવાના હતા એમાં મોડું થાય. તો એમને લાગ્યું કે આમાં મોડું નથી કરવું, કલાકાર બનવું છે તો એમાં મોડું ના થઈ જાય જીવનમાં, એટલા માટે એમણે નિર્ણય લીધો કે હાર્મોનિયમ ખરીદીશ, વ્યાજના પૈસા મોડા ચૂકવીશ અને વધારે વ્યાજ ચૂકવવું પડે તો વાંધો નહીં. તો વ્યાજ વધારે મહિના એમને થોડું ચૂકવ્યું હોય, પણ જે કાપડની દુકાન હતી એને જ્યારે વાઇન્ડ અપ કરવાની વાત આવી અને ફૂલ ટાઈમ જ્યારે કલાકાર બનવાની વાત આવી તો એમણે હાર્મોનિયમ લીધું. એમની યાત્રા પણ ખૂબ સુરીલી છે, એ સાંભળવી છે. અને એમને એટલા માટે મળું છું કે મોટા કલાકારોને આપણે મળીએ છીએ જ્યારે સ્ટેજ ઉપર આપણે એમને જોઈએ છીએ, જે લોક સાહિત્યમાં બહુ જાણીતા નામ છે, રાજભા ગઢવી હોય કે દેવાયત ખવડ હોય કે બ્રિજરાજદાન ગઢવી હોય, ઇશરદાન ગઢવીને આપણે યાદ કરીશું, એ બધા એ એમના રસ્તે બધા ચાલી રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક શરૂઆત તો ખૂબ નાની નાના પાયે થઈ છે. આજે ઇન્ટરવ્યૂ અમે એમના એક મિત્રના ત્યાં કરીએ છીએ, ગરમી છે તો બહાર અમે ઇન્ટરવ્યૂ ન કરી શક્યા, તો એમણે એક નાનો એવો સેટઅપ કર્યો છે. તો આવી જ ક્યાંક શરૂઆત હોતી હોય છે, બહુ ભવ્ય સેટઅપની જરૂર છે નહીં, પણ સફર જે છે એની મજા લેવાની છે. સાધનામાં મજા છે, પૂર્ણતામાં મજા છે નહીં. તમારી સુરીલી સફર આજે અમારે માણવી છે.
હા
મેં એનો એક કિસ્સો કીધો છે કે હાર્મોનિયમ ખરીદવા માટે તમે જે નિર્ણય લીધો એના વિશે વાત કરો.
હા, ખરેખર ત્યારે એક મુદ્દો એ હતો કે ભાઈ પૈસાની વ્યવસ્થા થઈ હતી જેને આપણે વ્યાજે દેવાના એની વ્યવસ્થા થઈ ગઈ હતી, પણ હવે જો પછી હાર્મોનિયમ લેવું હોય તો વળી પાછું એ હાર્મોનિયમ લેવાનો સમય લેટ થઈ જાય. એટલે મેં કીધું એ પૈસા જે રહ્યા બે મહિના ત્રણ મહિના જે કાંઈ પણ વ્યવસ્થા થાય ત્યાં લગી આપણે એને વ્યાજ ચૂકવશું, પણ આપણે હાર્મોનિયમ લેવું છે, કારણ કે જે બે થી ત્રણ મહિનાનો સમય જે મને આમાં રિયાઝ કરવા માટે મળશે ને એ સમય લાખ રૂપિયા દેતા નથી મળવાનો.
બિલકુલ.
એટલે મેં જે કાંઈ પણ વ્યાજ હતા એમાંથી થોડા ઘણા પૈસા જેટલાનું હાર્મોનિયમ આવે એટલા પૈસા મેં સાઈડમાં મૂકી બીજા પૈસા એમને ચૂકવી દીધા અને જે પૈસા વધ્યા એનું મેં હાર્મોનિયમ લીધું.
તો loksahityakar તરીકે તમે નક્કી કરો છો કે ફૂલ ટાઈમ આ કરવું છે.
હા
એ પહેલાં તમે કાપડની દુકાન કરી હતી?
હા, કપડાની દુકાન હતી મારે, રેડીમેડ કપડાની દુકાન હતી રાજકોટમાં જ.
હમ.
હા.
પરિવારની આર્થિક પરિસ્થિતિ કેવી?
પરિવારની આર્થિક પરિસ્થિતિ આમ તો માતાજીની કૃપા હતી, એટલે કોઈ એવું નહોતું કે ઘરની જવાબદારી જો કે મારા મોટા ભાઈ છે, મારા પપ્પા છે, એમની માથે જ હતી અને એમને પણ મને ખૂબ સાથ સહકાર આપ્યો છે, એટલા માટે જ આમાં આપણે ટાઈમ દઈ શકીએ, નહીં તો આમાં ટાઈમ ન દઈ શકીએ જો આખે આખી ઘરની જવાબદારી જ મારી માથે આવે તો. પણ છતાંય ઘરે જેટલો આપણાથી થાય એટલો ટેકો આપણે ઘરે કરતા હતા.
બિલકુલ. તમે કીધું કે બાપ બેઠો છે એટલે ચિંતા નથી.
હા હા હા.
રાજભાઈ હમણાં કીધું એક કાર્યક્રમમાં કે બાપ ન હોય ત્યારે ખબર, પણ બાપ ન હોય ત્યારે ખબર પડે.
ઉપાધિ કોઈ તું કરમાં. હા
તો બાપ વિશે લોકસાહિત્યમાં ઘણું બધું લખાયું છે અને આજના યુવાનોને કેવું છે કે એ કદાચ એમના સુધી પહોંચતા વાર લાગે છે અને તમે એના સુધી પહોંચી ગયા છો.
હા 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 હા.
તો બાપ વિશે લોકસાહિત્યમાં શું લખાયું છે?
લોક સાહિત્યમાં આમ તો માતા અને પિતા વિશે તો કહેવાય ને કે એને અખૂટ એમ કે એ કોઈ ખૂટી જ ન શકે એટલો એમનો મહિમા, એટલા દુહા લખાણા છે, એટલું એ એ બાબતના ગીતો લખાણા છે માતા પિતા વિશે. પણ બાપ વિશે જ્યારે તમે વાત કરી એટલે યાદ આવે કે ચમરબંધીની ચણેલી કોક દીક પાયામાંથી પડે એમ નેવું વર્ષે નડે ઓલા બાપની ખોટું બાલિયા.
ક્યાં વાત,
બાપુજી હયાત હોય ને ત્યારે કદાચ કોઈને ખબર ન પડે કે બાપની છત્રછાયા શું છે, પણ એ છત્રછાયા ગુમાવ્યા પછી ખબર પડે કે આ બાપની છત્રછાયા શું હોઈ શકે. હું આમ તો મારા અનેક કાર્યક્રમમાં બહુ નાનકડો પ્રસંગ કહું છું. આમ તો જીતુભાઈ દ્વારકાવાળાના મુખ્યથી મેં આ સાંભળેલો છે કે એક નાનકડો છોકરો આઠ દસ વર્ષનો ગામના પાદરમાં કોથરો પાથરી એની માથે કોથમરીના પૂરા મૂકી અને કોથમરી વેચીને એનું જીવન ગુજરાન ચલાવતો હતો. ત્યારે કોઈ માણસ આવી અને એ છોકરાને એમ કહે છે કે બેટા પાલક છે? ત્યારે છોકરો જે જવાબ આપે, આ પહેલી વખત જ્યારે મેં પ્રસંગ સાંભળ્યો ને ત્યારે મને સમજાણો નહીં પ્રસંગ. છોકરો એમ કહે છે કે પાલક નથી ને એટલે કોથમરી વેચું છું.
ક્યાં વાત.
કહેવાનો છોકરાનો મિનિંગ એ હતો કે પાલક કહેતા મારા માતા પિતા, મારો જન્મ થયો અને મારા માતા પિતાએ હરકા પરનો કેળો પકડ્યો એટલે મારે આ કોથમરી વેચીને જીવન ગુજરાન ચલાવવું પડે છે. એટલે માતા પિતાની છત્રછાયા તો એવી છે કે હયાતીની માલિકો કદાચ અનુભૂતિ મને તમને ન થાય, પણ એ જતા રહ્યા પછી ખબર પડે.
હમ. તમે લોકસાહિત્યના માર્ગે વળ્યા છો અને તમારા ફેમિલી બેકગ્રાઉન્ડની વાત કરીએ તો ક્યાંક દૂર દૂર સુધી લોકસાહિત્ય સાથે કોઈને નાતો હતો?
હા હા. નહીં, આમ જોઈ તો કોઈ લગભગ તો નાતો હતો જ નહીં. મને જ્યાં લગી ખ્યાલ છે ત્યાં લગી લગભગ કોઈ, અને આમ તો બધા ચાહક હતા આ મહાપુરુષોની વીરસની વાતો એ બધું વાગોળવું, કારણ કે આમ તો શું છે કે આવી વાતો ગમતી ખરી બધાને સાંભળવી, પણ અમારા ફેમિલીમાં કોઈ સાહિત્યકાર હતું નહીં.
લોકસાહિત્ય સાથે નો જે નાતો છે એ કઈ રીતે લાગ્યું? એટલે ક્યારે તમને એવું લાગ્યું કે તમારે લોકસાહિત્યકાર બનવું છે અને કયા કલાકારને જોઈને લાગ્યું કે હું પણ આ રીતે સ્ટેજ ઉપર પરફોર્મ કરું?
હા, ચોક્કસ. આમ તો જો વાત કરું ને સાહિત્ય એટલે આમ તો વર્ષો પહેલા મારા બાપુજી છે ને, જ્યારે કેસટનો જમાનો હતો ત્યારે મારા પપ્પા એક મહારાણા પ્રતાપ એમનું જે વર્ણન ઈસરદાનભાઈ ગઢવી કરે, થડ મુંડા જડ સિસરા કામને લંબે કેસ, નર પટાદર આયો મરધર બેસ. આ જે કેસટ મેં મહારાણા પ્રતાપની સર્વપ્રથમ મેં સાંભળી અને એ સાંભળ્યા પછી મને લોક સાહિત્ય પ્રત્યે રસ જાગ્યો.
એટલે ઈશ્વરદાનભાઈ ક્યાંક તમને પણ મને લાગે છે કે આ દુનિયામાં લાવવા માટે નિમિત્ત બન્યા.
હા હા હા
ઈશ્વરદાનભાઈ જેવું તો ન ગઈ બોલી શકાય, પણ જે કેસેટમાં તમે એ પ્રસંગ સાંભળેલો મહારાણા પ્રતાપનો અને તમને લાગ્યું કે આ વીર રસ મને ગમે છે અને એ વીર રસની સાધના કરવી છે અને લોકસાહિત્યકાર બનવું છે, તો એ સંભળાવો થોડો પ્રસંગ.
હા હા, ન થઈ શકે. હા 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 હા, ચોક્કસ. પ્રસંગ મહારાણા પ્રતાપનો એ ઈસરદાનભાઈના મુખેથી આપણે સાંભળતા કે અરવલ્લીના છપ્પરની માથે જેથી મહારાણા પ્રતાપ બેઠા છે, અકબરની સામું જજુમે છે, પોણા હિન્દુસ્તાનનો બાદશાહ, ભારત આખું પોણો હિન્દુસ્તાન જેની હથેળીની માલિકો મુજરો રમતો હોય, કાશ્મીરથી માંડી અને કન્યાકુમારી લગી આખું હિન્દુસ્તાન જેને કુર્નસ કરતું હોય, આની સામું મહારાણા પ્રતાપ જજુમતા હતા. એ છિપરની માથે રાણા બેઠા છે અને ત્યાં કોઈ માલધારી બે બાઈ માણા આવી અને પોતે એમ કહેવાય જાય છે. એટલે ત્યારે મહારાણા પ્રતાપ જે હોય છે, આમ તો એનું તો કોઈ હું તમે વર્ણન જ મહારાણા પ્રતાપનું ન કરી શકીએ. ભારત દેશ અને એની માટે એને જે વટથી અને સ્વમાનથી જે મહારાણા પ્રતાપ જિંદગી જીવા છે, એટલે મહારાણા પ્રતાપ જે છે એ માલધારીનું જે જોટલું છે એમની હારે વાત કરે છે કે તમારે કોઈ સંતાનમાં કાંઈ છે કે કેમ? એટલે ત્યારે મહારાણા પ્રતાપને એ માલધારીના જોડલાઓએ જવાબ આપતા એમ કહે છે કે અમે જેથી ચોરીના ચાર ફેરા ફેરા તેથી અમને ખબર પડી કે અમારો મહારાણો પ્રતાપ મેવાડ હાટું થઈ, માતૃભૂમિ હાટું થઈ અને અકબરની સામું જજુમે છે. અને એ અકબરની સામું જજુમે છે, જ્યાં લગી અમારા રાણાની જીત ન થાય ને ત્યાં લગી અમે ઘર સંસાર નહીં માંડી. આવો જે વિચાર મહારાણા પ્રતાપના માલધારી જે જોડલું હોય છે આવું એમને જવાબ આપે છે, ત્યારે મહારાણા પ્રતાપને ફરી પાછી કંઈક સ્વમાન માટે થઈ અને પોતાની માતૃભૂમિ માટે થઈ અને લડવાની એમ કહેવાય ને કે ફરી પાછી હિંમત મળે કે મારી પ્રજા જો આટલો બધો મને પ્રેમ કરતી હોય અને આટલો બધો મારા પ્રત્યે એમને પણ જો પ્રેરણા હોય, લાગણી હોય. આવા જે પ્રસંગો મહારાણા પ્રતાપના મેં સાંભળ્યા હતા ત્યારથી માંડી અને લોક સાહિત્ય પ્રત્યે મને રસ.
હમ એટલે લોકસાહિત્યકાર બનવાની એક શરૂઆત થઈ ગઈ. આપણી શરૂઆત ઇન્ટરવ્યૂની થઈ છે, ધીમે ધીમે આગળ વધીશું, પણ વચ્ચે લોકોને વીર રસ ગમશે, જેને આપણે દુહાછંદ કહી શકીએ ને, શું કહેવાય?
હા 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 હા
તમે જે ખાસ તો લોકસાહિત્યકારો જે વચ્ચે વચ્ચે રજૂઆત, જેને આપણે ગીત પણ કદાચ ના કહી શકીએ, શું કહેવાય એને?
હા હા. એમને આમ તો દુહા આવે, છંદ આવે, મા ભગવતીની સ્તુતિ આવે, એનાથી આગળ જે અત્યારે સપાકરા જે યુદ્ધના વર્ણનો એમાં થતા હોય, ભગવતીના વર્ણનો એમાં થતા હોય, શક્તિની ઉપાસના જેમાં થતા હોય, એવા દુહા આવે, છંદ આવે, સપાકરા આવે, પછી હરિગીત પણ આવતા હોય છે.
હા,
એથી વિશેષ શિવાજીનું હાલરડું. આમ તો ખરેખર હું બહુ અત્યારે ઘણી ઠેકાણે એવું લાગણી થાય કે એક દિવસ વર્ષો પહેલા આપણે લોક ડાયરાની વ્યાખ્યા જોતા ને, તો મેં એક એવા કલાકાર પાસેથી પણ સાંભળેલી વાત છે કે હું લોક ડાયરામાં જ્યાં લગી શિવાજીનું હાલરડું ન ગાઉં ને ત્યાં લગી આયોજકે આપેલું પુરસ્કાર મને પચતું નહીં.
બિલકુલ.
અને આજે તો કોઈ ઓડિયન્સમાંથી જ્યારે ચિઠ્ઠી મોકલે કલાકારને ત્યારે કલાકાર શિવાજીનું હાલરડું ગાય છે.
ગાઓ.
તો આપણે મહારાણા પ્રતાપને યાદ કર્યા છે, તો શિવાજીનું આલરડું ગાઓ તમે ને પછી બાકી છંદ, દુહા, સ્તુતિ.
હાજી, ચોક્કસ. આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા બાળ, ડણણ ડુંગરા ડોલે, શિવાજીન માત ચોડે, ડણણ ડુંગરા ડોલે, શિવાજીન માત ચોડે. આભમાં ઉગેલ, હવે આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા બાળ, ડણણ ડુંગરા ડોલે, શિવાજીન માત ચોડે.
લોકસાહિત્યકાર જે રચના સ્ટેજ ઉપરથી રજૂ કરે, એટલે માનો કે કોઈ પણ એક્ટર હોય તો સ્ક્રિપ્ટ ગોખી નાખે તો પરફોર્મન્સ થાય, કારણ કે જો યાદ ન હોય તો પરફોર્મન્સ ના થઈ શકે.
હા હા હા, એ તો બરોબર બધું છે.
તો તમે જે આ સ્તુતિ, દુહાછંદ, સપાખરા, એ કેટલે કેટલા કલાકોની મહેનત પછી તમને યાદ રહે છે?
હા હા,
એ શું પ્રોસેસ હોય છે?
એ તો કહું ને તમને હું કે ઘણી વખત એવું હોય કે ભાઈ આપણે સમજી લો કે કોઈ પણ છંદ છે, સપાકરા છે, આપણે એ યાદ પાકા કરવા માટે થઈને આપણે ક્યારેક બેઠા હોય, એટલે પાકું કરવું ને એમાં એક તો ચારણી સાહિત્યના જે શબ્દો છે અટપટા, એટલે એ પાછા મગજમાં ઉતારવા. એટલે હું તો એવું માનું છું કાંઈક પરમાત્માની, કાંઈક મા કુળદેવીની કૃપા મારી માથે રહી છે, સુરાપુરા દાદાની, તો આ બધું શક્ય છે. બાકી આપણાથી શક્ય નથી.
બહુ મહેનત પડે, એ યાદ રાખવું બહુ મહેનત પડે છે.
બહુ મહેનત માગે છે, કારણ કે એવા ઘણા છંદો છે. તો ગયે દિગજ ડર ગયે નચત હર હર કર નિર્બલ ગો લચક ચલ ગયે વિતલ હિલ ગયે તલાતલ गिर गण खण बण गए मुंड चल गए व्योम तल यलट सुमंडल गए हुए अंचल दधि हल बल कल मतल चराचर कोप से भय दक मन मोद पर चंडी कोप कर असुर सर धोम निकर कड़ खड़क धर। આજે છંદો છે, પણ મને એવું લાગે છે કાંઈક પરમાત્માની કૃપા, કાંઈક મા કુળદેવીની કૃપા, માતા પિતાના કાંઈક આશીર્વાદ, ત્યારે આ છંદો મારાથી પાકા થાય છે.
બિલકુલ. હમ એ પછી તમે નક્કી કર્યું કે હું રિયાઝમાં મોડું ના થાય, પ્રેક્ટિસમાં મોડું ના થાય, એના માટે તમે વ્યાજ થોડા મહિના વધારે ભર્યું, પણ તમે હવે જે રીતે હાર્મોનિયમ ઉપર
હા હા હા, હાર્મોનિયમ. હા
તમારી પકડ પણ આવી ગઈ છે અને સ્ટેજ ઉપર પણ તમે બેસો ત્યારે લોકો ઉપર પણ તમારી પકડ હોય છે.
હા હા
તો એ પછીની જર્ની તમે કહો, જે લોકો નવા કલાકારો બનવા માગે છે એમને કામ આવશે કે સંઘર્ષ કેટલો હોય છે શરૂઆતમાં?
હા, બરોબર. આમ તો હાર્મોનિયમ લીધું પછી થોડું ઘણું સૂરની અંદર દુવા, છંદ, સપાકરા આપણે આવું રજૂ કરતા શીખી તો ગયા, પણ બહુ સાચી વાત છે, તમને જ્યાં લગી સ્ટેજ ન મળે ત્યાં લગી તો ગમે એવી કદાચ તમારી પાસે કળા હોય, પણ સ્ટેજ ન મળે ત્યાં લગી તો આ બધું વાત કહેવાય ને કે શું કામ, આમ કામનું ઘણું આપણા માટે, પણ જ્યાં લગી સ્ટેજ મળે ને ત્યારે આપણે કોઈ પણ પરફોર્મન્સ પબ્લિક પાસે આપણે રજૂ કરી શકીએ. એટલે મને શરૂઆતની અંદર મારી પાસે સ્ટેજ બહુ લિમિટેડ હતા, પણ મારા એક મિત્ર છે વિશાલભાઈ વરુ, આમ તો આપ આજ મારી ત્યાં પધાર્યા છો ઇન્ટરવ્યૂ માટે, એટલે એ વ્યક્તિને હું ન જ ભૂલી શકું, કારણ કે જેથી મારી પાસે સ્ટેજ બહુ ઓછી માત્રામાં હતા.
હમ હમ
આમ તો વિશાલભાઈ વરુ પણ ખૂબ સારા એવા ગાયક છે. એ વિશાલભાઈ વરુ મને એમના કાર્યક્રમની અંદર જોડે લઈ જતા, સાથે લઈ જતા, અને જ્યાં જ્યાં પણ મને સમય મળે ત્યાં કંઈક આવા દુઆછંદ રજૂ કરવાનો મને એ મોકો આપતા, અને એ વ્યક્તિના મોકાથી જ કદાચ આજ જે કાંઈ પણ મને લોકચાહના મળી છે તો એમના થકી જ
બિલકુલ. તમારી લોકચાહમાં વધારો ત્યારે થાય કે જ્યારે તમારી એક ઓળખ બને. માનો કે રાજભા ગઢવીની વાત આવે એટલે આપણે હવે સફકરાને યાદ કરીએ છીએ કે તરત લોકોને રાજભા ગઢવી યાદ આવે છે.
ઓળખ બને. હા, સપાકરાને યાદ કરીએ. હા હા હા,
તો લોકસાહિત્યની વાત છે તો લોકોને હશે કે તમે એ પણ રસાસ્વાદ કરાવો, સંભળાવો.
ચોક્કસ. આમ તો સાહિત્ય, હું તો પહેલા એટલું કહેવા માંગીશ કે સાહિત્યની દિનેશભાઈ શું તાકાત હોય આજના સમાજની અંદર, સાહિત્યની શું તાકાત હોય. ઘણા લોકો, એટલે હું ઘણી વખત કહું છું કે જેટલી ક્રાંતિકારી પાસે બંદૂક હોય, એ બંદૂકની ગોળીમાં જેટલી તાકાત હોય ને એના કરતાં પણ વધારે તાકાત જો કોઈના હોય તો એ સાહિત્યની અંદર તાકાત હોય છે.
બિલકુલ બિલકુલ.
જ્યારે અંગ્રેજોએ ભારત વર્ષની અંદર ભરડો લઈ ગયો તો આખો ભારત વર્ષ આપણો અંગ્રેજોથી ગુલામ હતો, ત્યારે અનેક આંદોલનો થતા, પણ એમાં કોઈ એક આંદોલન દરમિયાન ઝવેરચંદ મેઘાણીનું એક સિંધુડો બુક, પુસ્તક સાહિત્યનું, એની અંદર વીરરસના ગીતો હતા. શિવાજીનું હાલડું હોય, રક્ત ટપકતી સોસો જોડી હોય, ત્યારબાદ એવા અનેક વીરરસના ગીતો એ સિંધુડો નામની બુકની અંદર ઝવેરચંદ મેઘાણીએ લખ્યા હતા. પણ અંગ્રેજોને એટલો ડર હતો કે જો આ સિંધુડો બુક જાહેર જનતા પાસે પહોંચી જશે, ભારત વર્ષનું સાહિત્ય, ભારત વર્ષનું વીરરસ જો જાહેર જનતા પાસે પહોંચી જશે તો આ ભારત વર્ષ ઉપર આપણે હવે વધુ સમય આપણે એની ઉપર રાજ નહીં કરી શકીએ, જો આ સિંધુડો બુક જાહેર જનતા પાસે પહોંચી જશે તો.
તો
તો વિચાર કરજો કે સાહિત્યની શું તાકાત હોય કે ઝવેરચંદ મેઘાણીની લખેલી એ સિંધુડો બુક અંગ્રેજોએ એ સમયની અંદર પ્રતિબંધ મૂકી દીધો હતો. એનાથી આગળ વીર સાવરકરની લખેલી સ્વાતંત્ર્ય સંગ્રામ, આ બુકની શું તાકાત હોય, અંગ્રેજોને પણ ડર હતો કે એ બુક ઉપર પ્રતિબંધ મૂકી દીધો.
બિલકુલ.
તો આટલું જ કહેવા માંગુ છું કે આ લોક સાહિત્યની તાકાત, અંગ્રેજોએ પ્રતિબંધ મૂકી દીધો.
લોક લોકસાહિત્યની તાકાત બહુ છે, પણ મને લાગે છે કે તમારા માટે જે ચેલેન્જ છે, આજે આજકાલ રીલનો જમાનો છે, લોકોને ધીરજ છે નહીં, અને તમે જે જોનરમાં છો, ઈસરદાનભાઈથી લઈને તમારી સુધીની જો વાત કરીએ, જે નવા લોકો છે, તો તમારે તો આખી વાર્તા કેવી હોય તો લોકો જોડે ધીરજ જ નથી, રીલનો જમાનો છે.
હા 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 ધીરજ જ નથી, સો ટકા. હા
એ કેટલી મૂંઝવણ છે ટૂંકમાં આખી વાત મૂકવી.
હા, આમ તો ખરેખર ઘણી મૂંઝવણ છે કે સોશિયલ મીડિયાની અંદર ત્રીસ સેકન્ડનો જમાનો છે, એનાથી આગળ કે લાઈવ પરફોર્મન્સમાં ગયા હોય, હવે સંગીત વાગતું હોય, આપણે દુઆ છંદ રજૂ કર્યા હોય ત્યારે કદાચ વચ્ચે ચા પાણી આવે ને તો કદાચ આપણને ડિસ્ટર્બ ન થાય, કારણ કે સંગીત વાગતું હોય એટલે ન. પણ જ્યારે વાત કાંઈક માંડતા હોય, આમ સમજી લો કે મહાભારતનું આપણે વર્ણન કર્યું હોય ને, અને એવી ઠેકાણે વચમાં બરોબર જ્યારે ચા આવે ને પબ્લિકનું ધ્યાન જે ચા તરફ વ્યૂ જાય ને ત્યારે જે અંદરથી કાબુ મેળવવો ને એ બહુ અઘરો છે. કારણ કે એક તો અહીંયા, કારણ કે સાહિત્ય છે એ એક હું એવું માનું છું કે એમાં કોઈ સંગીત હોતું નથી સાથે. હા, બેન્જોની અંદર સાથે આપણને સંગત આપતા હોય છે પણ સાથે રિધમ વાગતી ન હોય, એટલે એ સમયગાળો જે અંદરથી કાબુ કરવો ને બહુ બહુ જ આમ અંદરથી એમ થાય કે
સફાકરા ઉપર કાબુ છે કે હજુ શીખી રહ્યા છો?
માતાજીની કૃપા છે એટલો કાબુ છે, જેટલું પણ એમની કૃપાથી આવડ્યું છે એટલો કાબુ છે.
તો સંભળાવશો?
હા, ચોક્કસ.
યસ.
ભાઈ આવી સંકટ પડ ચારણ તારણા બેડો ના મેળા ભામેણા લઈ આવા ધારણી નૂર ચારણી પધાર મૈયા સુધારણી કવે સુર હિંગડાજી આજ માતા હાજરા હજુર જાલ ધારી ગાતરાળ કાળિકા ભવાની જપરવે અંબિકા દેવી કથા જગરાય વડાવાડી આશાપુરા ડુંગર ચિતાળાવાળી વટુરાણી વણદાણી ભુજાડી મોમાય ઉદાવાડી રાજબાઈ કરણી તે હરિ કવિ વાગેશ્વરી દેવી આવડાય ખ્યાતુ પાવાવાડી ત્રિશુરાડી ભેડિયાણી ભજા પ્રેમ ટોતરા બેચરા ભોલ કાવડા કડાય. આ શક્તિ તત્વની વંદના ભગવતી જગદંબાનું વર્ણન આ સપાકરાની માલિકોર થતું હોય. એનાથી આગળ ગાંડી ગીરની માલિકોરથી દહ દીનો ભૂકો હાવર લટાર મારવા માટે થઈ અને નીકળે. એ કેવો હાવજ નીકળે કે પંજાનાક તો આવ્યો સિંહ ડાલમ તો કાળ જાણ ડાડાળો હાલિયો દેતા ડુંગર ડણ હાથિયા મુંગુરા ઝુંડ ભાંડિયા પૃથ્વી લાગે લાગિયા કે તારા કેતા કરે ન ડણ ભૂહરી લટાળો યતિ ક્રોધ વાળો કોપ કાળો જડે નસા મોત ડાળો કરન તો ઉકાર સાંજ ફાળ વિકરાળ કામ હાંધો જાણ કાણ ચૂકે નહીં એક તાપે સાંધિયો શિકાર. જે કાંઈ પણ છે પરમાત્માની કૃપાથી આવડે છે માતાજીની.
બિલકુલ. હવે ફૂલ ટાઈમ પેલી દુકાન બંધ કરીને સાહિત્ય
હા, આ સાહિત્ય જગતમાં જ આપણે અત્યારે રિયાઝ કરી કે એનું જે કાંઈ પણ વાંચન આવે એ બધું આપણે કરતા હોય.
કાર્યક્રમો મળી રહ્યા છે.
કાર્યક્રમમાં ભગવતીની કૃપા મળી રહી છે.
બિલકુલ. ભગવતીને યાદ કરી છે તો સ્તુતિ પણ સાંભળીએ.
વાહ, ખૂબ મજાની વાત કરી સ્તુતિ. મહાત્મા ઈશ્વરદાસજી લખેલી દેવ્યાણ અને એની અંદર જે ભગવતીનું વર્ણન કર્યું છે, મારા દરેક કાર્યક્રમોની અંદર હું અહીંથી જ લગભગ મારે દુઆછંદ સ્તુતિની શરૂઆત થતી હોય. મહાકવિ ઈશ્વરદાસજી ઈશ્વર ઘોડા જીકીએ મહાસાગરની માય, પછી તારણ હારો તારશે એ છાયા પકડી બાય. મહાત્મા ઈશ્વરદાસજી જે લખતા હોય, મણી કરતા હરતા શ્રી હિંકારી કાલ કાલ રાયણ ગોમારી સચી સેગરા ચિત શરણારી જગની મામણ જોગડ ધારી ધવા ધવણ કર ધમ ધુ ધવણા કૃષ્ણા કદત્રા કુબજા કમલા મણી ચલા ચલા ચામુંડા ચપટા વિકટા વિકટ ભુબાલા વિમલા સિપજા સિમના પર્યા પરંપરા પાલંબા પિસાચણી સાચણ કદ ગંગા અચનારા દે અવલંબા મણસમ કાલિકા શારદા સમિયા ત્રિપુરા તારણી તારા તનિયા ઓહમ સોહમ યભિયા યુમિયા આઈ યજિયા વિજયા યુમિયા આઈ યજિયા વિજયા ભૂમિયા. આ મહાત્મા ઈશ્વરદાસ જે વર્ણન કરતા હોય અને એનાથી આગળ ચંદબરદાઈ જે વર્ણન કરતા હોય મા ભગવતીનું, એવી ભગવતી અજોની ન જોની ઉદાસીન સાસીન બેઠીને યુભીન પોઢી પ્રકાશીન જાગીન સોવેન હાલે ન ડોલે કુપતિ ન છતી કરંતી કિલોલે ભુજાલમ વિશાલમ ઉજાલમ ભવાની કૃપાલમ કરાલમ ત્રિકાલમ દાની ઈ ભગવતી બ્રહ્માંડ પાંડોદરી રાજ રાજેશ્વરી સકળ વિશ્વની જનાત કે ચંડ મૂઢનો સંહાર કરવા માટે થઈ નીકળી હોય, રક્ત બીજને જેથી રોડવા માટે થઈ અને નીકળી હોય કે નમો વાદી અનાદિ તુહી સો ભવાની તુહી જોગ માયા તુહી બાકબાની તુહી ધરણી આકાશ વિભો પસારે તુહી મોહ માયા વિશે સોળ ધારે તુહી ચાર વેદમ ખટમ વાસ ચિન્હી તુહી જ્ઞાન વિજ્ઞાન મેં સર્વ ભિન્ની તુહી વેદ વિજ્ઞાન ચૌદે પ્રકાશી કલામંડ ચોવીસ કી રૂપ રાશિ તુહી રાગિની રાગ વેદમ પુરાણમ તુહી જંત્ર મેં મંત્ર મેં સબ જાનમ તુહી રિદ્ધિ કી સિદ્ધિ કી એક દાતા અન તુહી જોગની ભોગની હો વિધાતા તુહી ચાર ખાની તુહી ચાર બાની તુહી આત્મા પંચભૂતમ પ્રમાની તુહી સાત દીપમ નવે ખંડ મંડી તુહી ઘાટો ઘાટ બ્રહ્માંડ દંડી.
વીર રસની વાતો ઘણી બધી છે તમારી સામે, તો ઘણા બધા એવા ચરિત્રો ની લોકવાર્તામાં તો આપણે સમય છે નહીં, ન કહી શકીએ.
હા હા હા
પણ આજકાલ જે એક બહુ મોટી સમસ્યા છે આતંકવાદ જેવી, અને ખાસ તો જે વિધર્મીઓના હુમલાઓની વાત છે સંસ્કૃતિ ઉપર, એ વખતે ભારતના યુવાનોને જો ટકવું હશે તો લોકસાહિત્ય તરફ વળવું કેમ જરૂરી છે?
હા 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 બરોબર વાત તે આપે કરી કે ભૂતકાળની અંદર જો અત્યારે તમે વાત કરી ભારત પાકિસ્તાનનો જે આતંકવાદીનો અત્યારે આપણી ઉપર હુમલો કર્યો અને જે કાંઈ પણ પરિસ્થિતિ ચાલી રહી છે, આવી પરિસ્થિતિની અંદર હું એક સાહિત્યની ઉપમા ઘણા મેં મારા કાર્યક્રમોમાં આપી છે કે વિયેતનામ ખોબા જેવડો દેશ છે દિનેશભાઈ, એની સામે મહાસત્તા અમેરિકા અને વીસ વર્ષ સુધી યુદ્ધ ચાલે. એક ખોબા જેવડો દેશ વિયેતનામ અને એની સામે અમેરિકા મહાસત્તાને પામેલ. હવે વીસ વર્ષ સુધી બંનેનું યુદ્ધ ચાલે અને એ યુદ્ધ ચાલ્યા પછી જ્યારે વિયેતનામની જીત થાય એટલે કોઈ વ્યક્તિએ કોઈ માણસે જઈ અને વિયેતનામના વડાને પૂછ્યું છે કે આવડું મોટું યુદ્ધ સર્જાણું અને તમે હિંમત ન હાર્યા, એની માટેનું કોઈ તમે કારણ આપો ખરી? તેથી વિયેતનામનો જે તે વડો હતો ને એને એવું કીધું કે આ યુદ્ધની પાછળ મને પ્રેરણા ભારત વર્ષ, એનું ઉજળું લોક સાહિત્ય અને એની અંદર રાજસ્થાનની ધરતી, એની અંદર મેવાડની ધરતી અને મેવાડની સરજમીની માલિકો જન્મેલા એક મહારાણા પ્રતાપ કે જે બાવીસ પચીસ વર્ષ સુધી જેમ પોણું હિન્દુસ્તાન અકબરને કુર્નસ કરતું હતું, એ અકબરની સામું જજુઈમાં છે મહારાણા પ્રતાપ. તો એ વ્યક્તિમાંથી હું પ્રેરણા લઈ અને વીસ વીસ વર્ષ સુધી અમેરિકાની સામે મેં યુદ્ધ કર્યું છે.
શું વાત છે!
આ સાહિત્યની વિયેતનામ જેવું.
એટલે આપણું લોકસાહિત્ય વિયેતનામ જેવા નાના દેશને શક્તિ આપે છે.
હા, અને મુદ્દો એ છે કે વિયેતનામનો જે તે વડા એ જેથી જગતને મૂકીને વહી જાય, મારે તમારે બધાને જવાનું છે, પણ એમને જે સમાધિ દેવામાં આવી ને દિનેશભાઈ, તો એમની સમાધિ ઉપર લખેલું છે કે આ મહારાણા પ્રતાપના શિષ્યની સમાધિ છે. તો એમને કેટલો આદર્શ માન્યા હશે મહારાણા પ્રતાપને. આજ ભારત વર્ષની અંદર કદાચ એવો વ્યક્તિ મને તમને ન મળી રહ્યો હોય તો વંદન, પણ કદાચ એવો ન હોય એ એમ કહી શકે કે હું મહારાણા પ્રતાપનો શિષ્ય છું.
તો આજના યુવાનોએ મિત્રો આદર્શ બદલવાની જરૂર છે.
શિવાજી અને મહારાણા પ્રતાપ જેવા આદર્શો હોવા જોઈએ. બીજા મુકામે મળીશું ત્યારે ઘણી બધી વાતો કરીશું. ત્યારે સફળ લોકસાહિત્યકારોની યાદીમાં આવી ગયા હશે ત્યારે ઘણા બધા સવાલો હશે પૂછવા માટેના. હજુ તો સફર શરૂ થઈ છે. કપડાની દુકાન બંધ કરી અને એમને આજે એક નવા એક ક્ષેત્રમાં, આમ તો એમના માટે જૂનું ક્ષેત્ર છે હવે, પણ આખી એક જુદા વસ્ત્રો પહેરીને આત્મસાત કરીને લોકસાહિત્યને અને એ જે લોકો સામે રજૂ કરવાનો પ્રયત્ન કરે છે એમાં વધારે સફળતા મેળવે તેવી શુભકામના. એક જુદા મુકામે મળીશું, પણ જતાં જતાં હજુ એમને દુહા છંદ એની સાથે આ ઇન્ટરવ્યૂ તમે જ પૂરો કરો, જેમ શરૂઆત તમે કરી.
વાહ. અને આમ તો હું પણ દરેક દર્શક મિત્રોનો અને સાથે ભાઈ દિનેશભાઈનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ કે તમે અમારી નોંધ લીધી અને અમારા સુધી આપ પહોંચ્યા. આમ તો ખરેખર તમે મોટા મોટા કલા દિગ્ગજ કલાકારો સાથે આપ ઇન્ટરવ્યૂ લેતા હોય અને તમે ખરેખર અમારી નોંધ લીધી એટલે આમ તો હું ખૂબ ખૂબ તમારો આભાર વ્યક્ત કરીશ ભાઈ દિનેશભાઈ.
મિત્રો, દિગ્ગજ કલાકારોની શરૂઆત આ જ રીતે હોય છે અને પછી દિગ્ગજ બની જાય અને એમને સમય ન મળે તો એવું માનીને હું અત્યારથી ઇન્ટરવ્યૂ કરી લેતો હોઉં છું.
એ તો જે કાંઈ પણ પરમાત્માએ આપણું લખ્યું હોય છે એ મુકામે મળશું.
બિલકુલ.
પણ આપે જે કીધું, આમ તો એક બહુ નાની વાત કહેવા માંગીશ કે જ્યારે મારી પાસે હાર્મોનિયમ પણ નહોતું ત્યારે એક મારો મિત્ર હતો, આજ કદાચ હું એને ન ભૂલી શકું, ચિરાગભાઈ પટેલ.
હમ
હું એમની પાસે હાર્મોનિયમ ઉછીતું લેવા જતો અને એ વ્યક્તિ મને પ્રેમથી આપતા હાર્મોનિયમ વગાડવા માટે થઈ. અને ત્યારે હું હાર્મોનિયમ ધીમે ધીમે શીખી શીખી પછી હાર્મોનિયમ વસાવ્યું. અને તે પછી હું આ જે કાંઈ પણ સૂરમાં આપણે થોડું ઘણું, કારણ કે આ તો દરિયો છે, આમાં તો કંઈ તાક આવ્યો નથી, આમાં કંઈ પૂરું, આ તો એક સિંધુ છે અને એની સામે આપણે એક નાનકડું એવું બિંદુ છે. પણ આપે જ્યારે વાત કરી કે આપણે વિરામ લેવો છે,
ઘણા ઘણા બધા મિત્રોનું નામ નહીં લઈ શકાય, ક્યાંક ભૂલી પણ જવાશે, તો એવો ઈરાદો એમનો નહીં હોય કે મિત્રને યાદ નથી કરતો, પણ કેટલાક મિત્રોને તમે અત્યારે યાદ કરી શકો જે એવું ઈચ્છે છે કે તમે બહુ મોટા લોકસાહિત્યકાર બનો.
હા, યાદ નથી કરતા કેટલાક. વાહ, આમ તો સારો મિત્ર મળવો ને એ પણ એક ભગવાનની કૃપા હું માનું છું કે મારે પાંચથી સાત આઠ મિત્રો એવા છે કે મારે સારો કાર્યક્રમ આવ્યો હોય ને કે ભાઈ હાલો જયુભાને સારું સ્ટેજ છે, ત્યાં સારું ઓડિયન્સ છે, મોટું આયોજન છે, આવો કાર્યક્રમ મારે આવ્યો હોય ને એ ખાલી એને ખબર પડે ને તો મારા કરતાં જુદો આનંદ એ વ્યક્તિઓને હોય છે. મારા જેટલા પણ મિત્રો છે ને દરેકનું કદાચ નામ જો કાંઈથી આપણે રજૂ કરીને કદાચ કોઈનું ભૂલાઈ જાય તો કોઈ મંદુક, પણ મારા દરેક મિત્રો સાથે માતા પિતાની કૃપા, મારા મોટા ભાઈનો સાથ સહકાર આ ફિલ્ડની અંદર આવવા માટે થઈ અને દરેક લોકોની કાંઈક મારી માથે કહેવાય ને કે આપણા પ્રત્યે પ્રેમ રહ્યો છે, લાગણી રહ્યો છે, એટલે આ બધું સફળ છે.
બિલકુલ. તો મિત્રો, હવે હું બોલવાનો છું નહીં, એમને શરૂઆત કરી હતી એ જ રીતે ઇન્ટરવ્યૂ એમના દુહા છંદથી જ પૂરું થશે અને હું ખાલી ક્લોઝિંગની ફોર્માલિટી કરી લઉં છું કે ફરી કોઈક આવા જ લોક સાહિત્ય સાથે જોડાયેલા સાધકને મળીશું.
કૌ રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત યસે, આજ્ઞા પિતાની પાળવાઈ વિકટ વનમાં જઈ વસે. ત્યાગી સુખો વૈભવતણા સીતા વસી સહવાસમાં. હે યમ દેશની એવી આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. વીણ પેટ ધારી દિવ્ય કાયા અનજોગ માયા જન્મતી, દમતી સકળ પરિતાપ તે પગ જગત સૌ નમતી હતી. ખમકાર કરતી ખોળલીના પથ્થર ગુણ ગાતારિયા, અણમોલ આયમ તણા માડી હવે દિવસ ક્યાં જાતા રિયા, માડી દિવસ ક્યાં જાતા રિયા, માડી દિવસ ક્યાં જાતા રિયા.